નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર નંબર પંદર ઠંડુ કે ગરમ એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો વિચારોને કહો, તમે બીજો કોઈ રસ્તો વિચારી શકો કે જેનાથી તમે તમારા શ્વાસના ગરમાવાનો ઉપયોગ કરતા હો? તો હા, આપણે રૂમાલની ગળી પર જોરથી ફૂંક મારવાથી રૂમાલ ગરમ થાય છે અને તેનો ઉપયોગ આપણે આંખ પર ઝાપટ વાગવાથી કે અન્ય કોઈ રીતે ઈજા થાય તો તેના પર શેક કરવા માટે ઉપયોગ કરીએ છીએ. કાપડના ટુકડાની ત્રણ ચાર ગળી કરો. હવે તેને તમારા મોં પાસે લાવો અને જોરથી ફૂંક મારો. કપડું ગરમ થયું? તો હા, ગળી વાળેલા કાપડના ટુકડાને મોં પાસે લાવી તેના પર જોરથી ફૂંક મારતા કપડું ગરમ થાય છે. બાલિશીએ જોયું કે કઠિયારો ગરમ બટાટાને ઠંડા કરવા તેના પર ફૂંક મારતો હતો. જો તેણે બટાટાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો શું થયું હોત? તો કઠિયારાએ બટાટાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો તેને જીભ દાઝી જાત અને જીભ પર બળતરા થાત. આને લીધે તેણે ચાવેલા બટાટા મોંમાંથી થૂંકી દેવા પણ પડત. તમે ક્યારેય કંઈ ખૂબ ગરમ ખાતા અથવા પીતા તમારી જીભે દાઝ્યા છો? જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે તેને કેવી રીતે ઠંડો કરો છો? તો હા, આપણે ગરમ ચા પીતી વખતે ઘણીવાર દાઝી જઈએ છીએ અને ચાને ઠંડી કરવા માટે આપણે ફૂંક મારીએ છીએ અથવા કોઈ પણ વસ્તુ આપણે ખાતા હોય અને ગરમ હોય તો તેના પર આપણે ફૂંક મારીને ઠંડી કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી, ભાત, તમે તે કઈ રીતે કરશો? તો ગરમ દાળને એક વાટકીમાંથી બીજી વાટકીમાં અને બીજી વાટકીમાંથી પહેલી વાટકીમાં વારાફરતી નાખવાની છે. આમ થોડી વાર કરવાથી દાળ ઠંડી થઈ જાય છે. અને ગરમ રોટલીના ચાર પાંચ ટુકડા કરવાથી ફૂંક મારીને રોટલી ઠંડી કરી શકાય છે. અને ગરમ ભાતને ડીશ અથવા થાળીમાં પહોળો કરીને ફેલાવાથી ભાત ઠંડો કરી શકાય છે. ચિત્ર એક. મિની તેની ચા ફૂંક મારી ઠંડી કરવા પ્રયાસ કરતી હતી. તમારા મતે શું વધુ ગરમ હતું, મિનીની ચા કે તેના મોંમાંથી ફૂંકે છે તે હવા? તો મિનીની ચા વધારે ગરમ હશે. ચિત્ર બે. સોનુને ખૂબ જ ઠંડી લાગતી હતી. તે તેના હાથ પર ફૂંકો જ માર્યા કરે છે. હવે વિચારો અને લખો, શું વધારે ઠંડુ છે, સોનુના હાથ કે તેનો શ્વાસ? તો સોનુના હાથ વધારે ઠંડા છે, કારણ કે ફૂંક મારવાથી તે ગરમ થાય માટે. તમે તમારા મોંથી બીજા કયા કામ માટે હવા ફૂંકો છો? તો આપણે આપણા મોંથી કેટલીક વાર સીટી વગાડવા માટે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે, કપડાં અથવા અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે, ચશ્માના કાચને સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે અને ફુગ્ગો ફુલાવવા માટે આપણે ફૂંક મારીએ છીએ. કાગળની સિસોટી બનાવો. આ પ્રવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો કે બાર સેમી લાંબો અને છ સેમી પહોળો કાગળનો ટુકડો લો. કાગળને અડધેથી વાળો, ચિત્ર એક મુજબ. મધ્યમાંથી નાનું કાણું બનાવવા થોડું કાપો, ચિત્ર બેમાં બતાવ્યા મુજબ. બંને બાજુથી કાગળને ઉપરની તરફ વાળો, ચિત્ર ત્રણ મુજબ. કાગળને તમારી આંગળીઓ વચ્ચે રાખી પકડો અને તેમાં મોં રાખો, તેમાં ફૂંક મારો અને સિસોટી સાંભળો. કોની સિસોટી વધારે મોટી સંભળાય છે, તમારી કે તમારા મિત્રની? જોરથી અને ધીમેથી પણ ફૂંક મારો અને જુદા જુદા અવાજ કાઢો. આ પ્રવૃત્તિ મિત્રો તમારે કરવાની છે. તો જુદી જુદી રીતે ફૂંક મારો. નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં લખો. તો આપણે મોટેથી ધીમે તરફ ક્રમમાં લખીશું. તો જો પ્રથમ છે ચોકલેટનું રેફર, પાંદડું, ફુગ્ગો, પેનનું ઢાંકણ અને બીજી કોઈ વસ્તુ, બરાબર? સિસોટી વગાડવાની છે, એટલે કે સિસોટી બનાવીને આપણે વગાડવાની છે. તો બીજી કોઈ વસ્તુમાં આપણે બે આંગળીનો ઉપયોગ કરીને સિસોટી પણ વગાડી શકીએ છીએ. જીભ નીચે બે આંગળી રાખીને પણ સિસોટી વગાડી શકીએ છીએ. એ આપણે બીજી કોઈ વસ્તુ તરીકે લઈએ. તો જુઓ, સૌથી મોટેથી કઈ સિસોટી વાગે? તો પેનનું ઢાંકણ છે એ સિસોટી સૌથી મોટેથી વાગે, એનો અવાજ વધારે સંભળાય છે, એટલે આપણે ત્યાં નંબર એક લખીશું. પછી આપણે બે આંગળીથી સિસોટી વગાડીએ, આપણે જીભ નીચે બે આંગળી નાખીને, તો એમાં આપણે બીજો ક્રમ લખીશું, કારણ કે એ પેનના ઢાંકણ કરતાં થોડી ધીમી સંભળાય છે. પછી પાંદડાની જે સિસોટી આવે છે એ નંબર ત્રણ લખીશું. પછી ફુગ્ગા દ્વારા સિસોટી આપણે વગાડીએ છીએ, બરાબર, એ નંબર ચાર લખીશું, કારણ કે કેટલીક વખત તૂટેલા ફુગ્ગા વડે પણ સિસોટી વાગી શકે છે. અને ચોકલેટનું રેફર જે છે એના દ્વારા સિસોટી બનાવીએ એ નંબર પાંચ લખીશું, કારણ કે સૌથી ધીમે વાગે છે. તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે. શું તમે તમારી આંખો બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો, તેમના ચિત્રો પણ ભેગા કરો. તો હા, આપણે જાણ્યા અને અનુભવ્યા અવાજ હોય તો આપણે તેના અવાજ એ સાધન સાથે ઓળખી શકીએ છીએ.
લખો. શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે છે? તો હા, તો તે વસ્તુઓ છે વાંસળી, મુરલી, શરણાઈ, હાર્મોનિયમ એટલે કે વાજુ, સિતાર, ગિટાર. એ બધા સાધનો છે જેનો અવાજ સુરીલો અને આપણને ગમે એવો એટલે કે રુચિકર છે. આ કરો અને ચર્ચા કરો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવા કેવી રીતે મદદ કરે? તો હા, કે મોંમાંથી નીકળતી હવામાંના ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના બિંદુઓ છે. તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ શકે છે. એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું ત્રણથી ચાર વખત કરો. કાચ ઝાંખો દેખાય છે? તો હા, કાચ પર ત્રણથી ચાર વખત જોરથી ફૂંક મારતા કાચ ઝાંખો દેખાય છે, કારણ કે આપણી મોંની ભેજવાળી હવા કાચે ચોંટી જાય છે. તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે તે શાનાથી ઝાંખો થયો છે? તમે મોંમાંથી જે હવા ફૂંકી તે સૂકી હતી કે ભીની? તો હા, કે અરીસા પર જોરથી ફૂંક મારીને તેને ઝાંખો બનાવી શકીએ છીએ. અરીસાને આંગળી અડકાડવાથી ભીનો લીસોટો દેખાય છે. આ પરથી કહી શકાય કે અરીસો ઝાંખો થયો છે. મેં મોંમાંથી અરીસા પર જે હવા ફૂંકી છે તે ભીની એટલે કે ભેજવાળી હતી. તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? તો હા, જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે છાતી બહાર આવે છે. તમારી છાતીને માપો. ઊંડો શ્વાસ લો. તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો. માપ. તો મિત્રો, અહીં હું મારી છાતીનું માપ લખું છું. જો તમે તમારી છાતીનું માપ તમારે કાઢવું હોય તો તમે દોરીની મદદથી પણ કરી શકો. તમારી છાતી ફરતે તમે દોરી વીંટાળીને બંને છેડા જ્યાં અડકે ત્યાં પકડીને માપપટ્ટી પર માપન કરીને લખી શકાય છે. એ સેન્ટીમીટરમાં તમારે લખવાનું છે. અને જો તમારી પાસે કોઈ ટેપ પટ્ટી કાં તો મેજર ટેપ હોય તો તેના વડે પણ માપન થઈ શકે છે. દાખલા તરીકે અહીં હું મારું માપ લખું છું.
બરાબર? તો અહીં લખું છું કે તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો. તો અહીં સિત્તેર સેમી છાતીનું માપ છે. હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો, તો તે વખતે છાસઠ સેન્ટીમીટર થઈ જાય છે. તો તમારી છાતીના બે માપમાં કોઈ તફાવત જોવા મળ્યો? જો હા, તો તે ખાલી જગ્યા સેમી. તો કેટલો તફાવત જોવા મળ્યો? તો સિત્તેરમાંથી છાસઠ થઈ ગયું, એટલે ચાર સેન્ટીમીટર ઓછું થઈ ગયું. બરાબર? આપણે હવા આપણે લીધી તો સિત્તેર માપ હતું છાતીનું અને હવા બહાર કાઢી તે વખતે માપ છાસઠ થઈ ગયું, એટલે કે ચાર સેન્ટીમીટરનો ફરક પડ્યો, એ તફાવત કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ